નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર શ્રી કૃષ્ણ ભગવાન સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ દોસ્તા ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. શું તમને લાગે છે કે કોઈ પણ મૂર્તિ હશે એ મૂર્તિમાં જીવ છે કે નહીં? આના ઉપર આધારિત છે કે આ સ્ટોરી છે અયોધ્યાના કનકપુર બિહારી નામનું અયોધ્યામાં એક મંદિર છે. એ મંદિરની સવાર સાંજ પૂજારી પૂજા કરતા અને એમાં એક વ્યક્તિ આવતો, કૃષ્ણ ભગવાનની દરરોજ દર્શન કરે અને એવું કે કે તું તો મારો નાનો ભાઈ છો, કંઈ પણ કામ હોય ને તો મને કહેજે. દરરોજ એવું વર્તન કરે કે કાના, તું તો મારો નાનો ભાઈ છો, કંઈ તકલીફ હોય તો મને કહેજે, મૂંઝાતો નહીં, તારો મોટો ભાઈ હજી જીવે છે. આ દરરોજ એની દિનચર્યા હતી એ ભાઈની કે કૃષ્ણ ભગવાન કાના કનક બિહારી જેણે પોતાનો નાનો ભાઈ હોય ને એ રીતે જ વર્તન કરતા, દરરોજ દર્શન કરવા આવતા અને કહેતા. આ બાજુ પૂજારીના છોકરાને એક ખુજલીની એક બીમારી થઈ. અલગ અલગ જગ્યાએ ખુજલી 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 થતી આવે છે. ખુજલી વધારે થવા માંડી તો જે કનક બિહારી મંદિરના જે પૂજારી છે એના છોકરાને લઈને વૈદ પાસે ગયા. વૈદે જોઈ અને ત્રણ ચાર જડીબુટી આપી. એમાંની એક જડીબુટી હતી લીલા ઠોઠા, જે એક પ્રકારનું ઝેર જ કહેવાય, એક પ્રકારનું ઝેર કહેવાય. લઈ આવી અને કૃષ્ણ ભગવાનની બાજુમાં મૂકી દીધું. આવીને લઈને હવે સાંજે જ્યારે પૂજાપાઠ થઈ જાય, જમી લઈ, ત્યારે સાંજે સૂતી વખતે કનક બિહારીને દૂધનો ભોગ લગાવવામાં આવે અને દૂધમાં નાખવામાં આવે મિશ્રી. જે જગ્યાએ જડીબુટી મૂકી હતી ને એની બાજુમાં જ મિશ્રી રાખતા. સાંજે દૂધ દૂધમાં મિશ્રીની જગ્યાએ લીલા ઠોઠા, જે એક પ્રકારનું ઝેર છે, એ પૂજારીજીએ મિક્સ કરીને કૃષ્ણ ભગવાન એટલે કનક બિહારીને ભોગ લગાવી દીધો.
પૂજારીને તો ખબર નહોતી, કારણ કે એ સમયમાં અંધારું બહુ હતું, એ સમયમાં લાઇટની સુવિધા નથી. પૂજારીએ ભૂલ ભૂલમાં મિશ્રીની જગ્યાએ દૂધમાં લાલ લીલા ઠોઠાનું ઝેર મિલાવી દીધું, કૃષ્ણ ભગવાનને ભોગ લગાવી દીધો. પૂજારીજી જઈને સૂઈ ગયા. આ બાજુ જે નિત્યક્રમ કનક બિહારીને પોતાનો નાના ભાઈ તરીકે કહેતો અને કંઈ કામ હોય તો કહેજે, એના અડધી રાતે સ્વપ્નમાં આવ્યા કે મોટા ભાઈ ઉઠો, પૂજારીજીએ મને ભોગમાં દૂધમાં ઝેર મિલાઈને પાવી દીધું છે અને મને બહુ જ પીડા થાય છે. એ ભાઈની તરત જ નીંદર ઉઠી ગઈ અને ઘરના લાઇટ ચાલુ કરી, અથવા તો ઓલો જે લાઇટ તો ન કહેવાય, કાંઈક લાઇટ એ સમયમાં હતી, ફાનસ જગાવી અને બધા લોકોને જગાડ્યા, જગા જાગો જાગો, મારા કનક બિહારીને આવી રીતના ઝેર ભોગમાં લગાવી દીધું છે પૂજારીએ અને એને બહુ જ પીડા થાય છે, ચાલો ચાલો. ઘરના બધા સભ્યને ઉઠાડી અને પૂજારીજીનો દરવાજો ખટખટાવે છે જોર જોરથી. પૂજારીજી મંદિરનો દરવાજો ખોલે છે. એને કે અત્યારે અત્યારે કેમ, અત્યારે તો ભગવાન પણ સૂતા હશે. એ ભાઈ કહે છે મારો કનક બિહારી સૂતો નથી, તમે દૂધમાં લીલા ઠોઠાનું ઝેર મિલાવીને એને ભોગ લગાવ્યો છે, એને પી લીધું છે, એટલે એને બહુ જ તકલીફ થાય છે. ફાનસ લઈને પૂજારી પણ જોવે છે તો કે હા, મિશ્રી તો એની જગ્યાએ જ પડી હતી અને ઔષધિમાંથી લીલા ઠોઠા એણે નાખી દીધા હતા. તો કે હવે શું કરવું, કંઈ સમજાતું નથી. ઠંડા પાણીથી કનક બિહારીને નવરાયો, દૂધથી નવરાયો, ઘણા બધા પ્રયત્નો કર્યા, પણ કનક બિહારીની વેદના ઓછી ન થઈ. મોટા ભાઈ હતા, એણે કીધું કે હવે તું જ કે, અમે તો બનતા પ્રયત્ન કરી લીધા છે કે તારી પીડા દૂર કરવાનું, ઝેરને લીધે કનક બિહારીનું શરીર જે વ્હાઇટ મૂર્તિ હતી આરસ પાણાથી બનાવેલી હતી, ધીરે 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 કાળી પડતી જાય છે. સમય જાતો જાય ને મૂળી મૂર્તિ કાળી પડતી જાય છે. આ બાજુ મોટા ભાઈ તરીકે મોટા ભાઈની ચિંતા વધી જાય. પૂજારીજી હાફડા ફાફડા થઈ ગયા છે અને વાત તો આખા ગામમાં, આખા અયોધ્યામાં ફેલાઈ ગઈ છે અને બધા જ લોકો મંદિરની બહાર ભેગા થઈ ગયા છે કે હે કાના, હવે તું જ કે કે તારી પીડા કેવી રીતે દૂર થશે. કે કૃષ્ણ ભગવાન કે આ જે દૂધ છે ઝેરવાળું, એ દૂધ જો કોઈ પી જાય તો મારી પીડા દૂર થઈ જાય. તો કે આટલી જ વાત? મોટા ભાઈ તરત જ ગ્લાસ નમાવી જેવું મોઢે માંડવા, એમ નહીં કે તમારે નથી પીવાનું, એક મણ દૂધ લાવો અને એ દૂધમાં આ દૂધ મિક્સ કરી દો અને બધા જ થોડું થોડું લેશો ને, જેમ જેમ દૂધ લોકો પીશે ને આ મારું ઝેર ઉતરતું જશે કે મારી જે કાળી પડી ગયેલી મૂર્તિ છે એ ધીમે ધીમે વ્હાઈટ થઈ જશે. બહાર જઈ આ જ સ્ટોરી જે કૃષ્ણ ભગવાને કીધી એવું કીધું કે જે પણ આ ઝેરવાળો, આ દૂધમાં ઝેર છે ને ઝેરવાળો ગ્લાસ પી જશે ને તો ભગવાનની પીડા ઓછી થઈ જશે. તમે માનશો નહીં, ગામનો એક પણ વ્યક્તિની આંગળી નીચે નથી, બધાયની આંગળી ઊંચી હતી કે કૃષ્ણ ભગવાનની પીડા જો કનક બિહારીની જો પીડા ઓછી થતી હોય ને સાહેબ, તો ઝેરના પ્યાલા અમે પીવા તૈયાર છીએ સાહેબ. પછી કૃષ્ણ ભગવાનના કીધા પ્રમાણે એક મણ દૂધ ગામના લોકોએ ભેગું કર્યું અને આ ગ્લાસ જે છે ઝેરવાળો એમાં નાખી મિક્સ કરી અને જેમ જેમ બધા લોકો પ્રસાદી લેતા ગયા, જેમ જેમ પ્રસાદી લેતા ગયા એમ એમ કનક બિહારી એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન દ્વારકાધીશની ઝેર ઉતરતી ગયું. આખી પડેલી કાળી મૂર્તિ ધીમે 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 જેમ જેમ પ્રસાદી લેતા જાય અને દૂધ ગ્રહણ કરતા જાય, લોકો જતા જાય, એમ એમ આખી મૂર્તિ કાળીમાંથી પાછી વ્હાઈટ થવા માંડી. લગભગ આખી મૂર્તિ વ્હાઈટ થઈ ગઈ હતી, પણ એના હાથમાં એક કાળું મોટું જબરું તિલ રહી ગયું હતું. મોટા ભાઈ પૂછે છે, કાના, આ કાળું તિલ કેમ રહી ગયું? કે જે વાસણમાં તમે પ્રસાદી બનાવી હતી ને એ વાસણમાં નાનું એવું હજી દૂધ રહી ગયું છે અને એ દૂધ હું રાખવા માંગુ છું, આ ચિહ્ન હું રાખવા માંગુ છું કે આ ચિહ્ન મારા મોટા ભાઈની નિશાની છે કે એણે અડધી રાતે જાગી અને મારી પીડા દૂર કરી છે.
આજની તારીખમાં જો અયોધ્યા કનક બિહારીના મંદિરે જાઓ ને તો અહીંયા કાળું ચિહ્ન છે. આ ચિહ્નને સંતાડવા માટે આજે એ પૂજારી લોકો અહીંયા મહેંદી લગાડે છે. એટલે જો કોઈ કોઈ પણ વ્યક્તિ માનતું હોય ને કે કોઈ પણ ભગવાનની મૂર્તિમાં જીવ નથી, તો આ કનક બિહારીની પૌરાણિક કથા એને સંભળાવજો કે કોઈ પણ મૂર્તિમાં પણ જીવ હોય છે. આ કનક બિહારીની સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો. છે પણ તમારાથી દૂર રહેતું હોય ને એના વિડીયો શેર કરવાનું ન ભૂલતા. અને તમારી આસપાસ તમારી ફેમિલી મેમ્બરમાં જો હોય ને તો સાંજે જમીને મોબાઈલમાં ટાઈમ પાસ કરવાની બદલે આ સ્ટોરી ભેગા કરીને જરૂર સંભળાવજો, જેથી લીધે દરેક ઘરના સભ્યની ભગવાન પ્રત્યેની શ્રદ્ધા વધે, એનો વિશ્વાસ વધે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.